Banaskantha જિલ્લામાં ભીષણ ગરમીને જોતા અબોલ પશુઓને રાહત આપવા માટેનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. તબેલામાં ફુવારા અને કુલર શરૂ કરી પશુઓને ઠંડીનો અહેસાસ કરાવવામાં આવી રહ્યો છે. ધાનેરાના માલુત્રા ગામના પશુપાલકોએ પશુઓને ગરમીથી બચાવવા માટે તબેલામાં સ્પ્રિંકલ અને કુલર ગોઠવી ઠંડીનો અહેસાસ કરાવતા જોવા મળ્યા. જોકે દિવસે ને દિવસે ગરમીનો પ્રકોપ જે પ્રકારે વધી રહ્યો છે તેને લઈ માલુતર ગામના પશુપાલકોએ આ વ્યવસ્થા કરી છે.
વ્યવસ્થા સાહેબ એવી કરવી પડે કે Banaskanthaમાં આપણે ગરમી બહુ છે. ગરમી એટલે પિસ્તાળીસથી પચાસ ડિગ્રીની ગરમી છે. માણસ તો એ કોઈ એસીના સહારા લે, પંખાના સહારા લે, કુલરના સહારા લે, પશુ કે જાય? આ મારો પશુ આ ચાર દિવસમાં મેં ચાર પાંચ તો વિઝિટ કરાવી, ડૉક્ટરો બોલાય, ગરમીના લીધે ગાયો બીમાર પડી ગઈ. મારું ચાલીસ પચાસ લીટર દૂધ હતું, જો આ ગરમીના લીધે દસ લીટર દૂધ કપાઈ ગયું. એટલે પછી ગરમી બહુ હતી. બીજો બચ્ચા મોરાપી કાંઈ નહીં, મેં ફુવારા એ ફટાફટ ગોઠવાય લાયા અને કુલર લાયા. કુલરથી અને ફુવારાથી ગાયને થોડો પશુઓને મારા આરામ મળ્યો, ગરમીનો આરામ મળ્યો. એટલે હવે દૂધ હતું એવું લેવલ થઈ ગયું દૂધનું, દસ લીટર દૂધ કપાઈ ગયું હતું. હવે જો દસ લીટર દૂધ કપાવા દઉં તો ગરમી લાગે, ગરમી ન લાગવા દઉં તો રોજના પાંચસો રૂપિયા ભાડું ચાલુ થયું. આજ ત્રણ ચાર દિવસથી ગરમી બહુ હોય અને હજુ સમાચાર ટીવી ચેનલ ઉપર જુઓ તો કે ગરમીનો ડિગ્રી હજુ વધે એમ લાગે છે. એટલે આ ગરમીના લીધે સાહેબ આ બધી ખર્ચો કરવો પડ્યો અને આ વ્યવસ્થા કરવી પડી અમારે. છેલ્લા ચાર પાંચ દિવસથી સાહેબ બહુ ગરમી છે. ગરમીનો કોઈ પારો જતો રહ્યો પચાસ ડિગ્રી, એટલે માણસથી નથી ખમાતી તો પશુ કેવી રીતે ખમી શકે? અને એમાં અમારી આ એચએફ ગાય તો બિલકુલ નહીં ખમી ખમી શકતી, ગરમી બહુ એટલે આ ગાયો તો ગરમી સહન થતી નથી. આના કુલર અને આ ફુવારાથી પશુને સારો ફાયદો અને અમને ફાયદો છે. દસ લીટર દૂધ મારું લેવલ જળવાઈ રહ્યું.